શહેરા મોરવા ગામ ખાતે થોડા દિવસ પહેલા ભાજપ તાલુકા યુવા મોરચા પ્રમુખ અને મોરવા ડેપ્યુટી સરપંચ કિરીટ બારીયા તેમજ તાલુકા ભાજપ મહામંત્રીની પત્નીને માર માર્યાનો મામલો સામે આવ્યો હતો. આ ઘટનાને લઈ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના કાર્યાલય ખાતે ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ એકત્રિત થયા તેમજ પોલીસ મથક ખાતે તાલુકા ભાજપ અગ્રણી રણવીરસિંહ ચૌહાણ સહિત ભાજપના અગ્રણીઓ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર રાહુલ રાજપૂતને આરોપી મહેશ પરમાર દારૂ પીને ઝઘડો કરે છે, આ સામે કડક કાર્યવાહીની માંગ સાથે 307ની કલમ ઉમેરાય તે સહિતની અનેક રજૂઆત કરાઈ હતી.
આજરોજ અમો શહેરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, સરપંચશ્રીઓ અને સંગઠનના સૌ પદાધિકારીઓ પોલીસ સ્ટેશને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અમારા મહામંત્રી શ્રી સંજયભાઈ બારિયા અને તેઓની પત્ની ઉપર તેમજ યુવા મોરચાના પ્રમુખ શ્રી ઉપર જે મોરવા ગામે જે જીવલેણ હુમલો થયો એ બાબતે અમે સૌ કાર્યકર્તાઓ તેઓને પોલીસ રક્ષણ મળી રહે અને તેઓના ઉપર થયેલ હુમલા બાબતે સામાવાળા ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ બાબતે અમે સૌ કાર્યકર્તાઓ ભેગા મળી આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને તેઓ ઉપર થયેલા જીવલેણ હુમલા બાબતે અમારી એવી માગણી છે કે જીવલેણ હુમલો થયો હોય તો 307ની કલમ મુજબ કાર્યવાહી થવી જોઈએ. એ બાબતે અમારી માગણી અને લાગણી છે. એ બાબતે અમે પોલીસ સ્ટેશને આવેદનપત્ર માટે આવ્યા છીએ.